Good morning guys, welcome back to new vlog. જય માતાજી બધાને. સવારમાં આજે વહેલા ઉઠી ગયા છે. હજી વાગી ગયા કેટલા, 7:30 જેવું થયું છે. ઉઠી તો 7 વાગી ગયા હતા. પછી બ્રશ બ્રશ કરીને નાસ્તા પાણી કર્યું અને હવે આજે એક ફેરો છે, તેલના ડબ્બા ભરવાના છે ખંભાળિયાથી, તો એના હાટુ વહેલા નીકળી જઈએ. કે વધારે માલનો ઓર્ડર હશે તો માલના ફેરો હશે એટલે બે ફેરા કરવા પડશે. તો કાંઈ કાંઈ નીકળીએ ત્યારે જે બૂટું પહેરવું છે. તો હજી વાડીઓમાં જવાના, વાડીઓમાંથી ત્યાંથી માંડવીની કંઈક 6-7 ગુણી ઉપાડવાની છે. પછી ડાયરેક્ટ અહીંયાથી શોર્ટકટ સલાયા નીકળી જશું. માંઢાવાળો રસ્તો લઈ, રોડ બન્યો ને જેનો નવો રોડ, એ રોડે રોડ સલાયા નીકળી જશું. પછી અહીંયા પછી ડાયરેક્ટ ખંભાળિયા. આને તો જો આપણે મિલે જવાનું છે. ડાયરેક્ટ મિલે જઈને અહીંયા ડબ્બા એ વેચાતા લેવાના, એ આવશે ભાઈ જેને લેવાના એ. અને આપણે હાલો નીકળીએ, ગાય મોડું થાય છે. જલ્દી હટ પૂગી જઈએ તો બે ફેરા ગાય કરી લઈએ. હવે આ પાણીની એક કાસ છે, પાણી બપોર પછી ભરવું પડશે. બેલર ખાલી થઈ ગયા, હમણાં 2 દી પહેલાં ભર્યું હતું શનિવારે, પાણી હવે ખાલી થવા આવ્યું છે. તો વહેલા બે ફેરા કરી લઈએ તો પાણી ભરવાનું છે. પાણીની હવે રોજ રહેશે તકલીફ. હાલો તો નીકળીએ. હાલો તો જો મિલે તો આવી ગયા અને અહીંયા આપણો રિક્ષા સામે પડ્યો કે અંદર બાચકા લઈ ગુણીઓ ભરી આવ્યા હતા માંડવીની, એ તો ઉતાર નાખી. ને હવે અહીંયા માંડવી પીલાવાનું ચાલુ કર્યું છે. હવે ચાલુ કર્યું છે હમણાં. તો ઓલા બીજા બે ભાઈઓ આવે અને બધા ટોટલ ડબ્બા કંઈક કહેતા હતા 45 જેવા ડબ્બા છે, તો એ ભરીને નાખવા જશું. અને પછી ખોડ કપાસિયાને પાછો ફેરો ભરવાનો છે, તો એનો ખોડ કપાસિયાને પાછો ફેરો ભરવાનો તો એ ભરવાનો છે. અને અહીંયા એને એક મસ્ત ચીજ દેખાડો તમને. પોપટ હતા અહીંયા, પોપટ દેખાડો છે. હમણાં હતા, બેઠા હતા અહીંયા થોડીક વાર પહેલાં. પોપટ હમણાં છે નહીં, સામે અગાસી ઉપર હમણાં બેઠા હતા. તો અત્યારે તમને દેખાડો છે, આ મિલમાં ચાલુ છે ને. આ મિલ છે મુરલીધર મિલ, ખંભાળિયા કણઝાર પાસે. હા, જે ચાલુ છે પીલવાનું. માંડવી ફલવાની ચાલુ છે. આમાં માંડવી ફલાઈને પછી આમાંથી ભરીને આમાં નાખે છે. આમાં સ્ટીમ રાખેલું, જો ગરમ પાણી જાય છે. હા, પીલવાનું ચાલુ છે.
અહીંયાથી પિલાણ ચાલુ છે, પછી આમાંથી તેલ નીકળે એ વાર સ્ટોપ થાય છે. બાકી આગલા બ્લોગમાં તમે જોયું હશે કે એમાં આપણે શેણ ગયા હતા, અહીંયા આવી રીતના મિલ હતો, પણ આવી રીતના તો ઓલું થોડુંક અલગ હતું, આ અલગ છે. હા, અહીંયા તેલ નીકળવાનું ચાલુ છે. બાકી એ બધું ફિલ્ટર થાય તેલ અને ભાઈ આ મશીનમાં આવે. ફિલ્ટર થઈને તો નહીં, પહેલાં આમાં આવે, આમાંથી પછી ફિલ્ટર થાય. જો આમાં તેલ દેખાય. આ બધા નળ હજી ખોલેલા છે, આવ્યું નથી તેલ. સ્ટોક થાય પછી એમાં ફિલ્ટર થાય, ફિલ્ટર થાય ને પછી ડબ્બા ભરાય. જો અહીં ડબ્બા પડ્યા, આમાં કંઈક 9 લીટર જેવું આવી ગયું છે, 9 કિલા જેવું. બસ આવું છે મિલને. હવે આ હતું એના કરતાં થોડુંક આ ડિફરન્ટ છે. સીણ આપણે જે જોયું હતું ને એના કરતાં થોડુંક અલગ છે. હજી આમાં આવ્યું નથી તેલ, ફિલ્ટર અંદર થતું હશે પછી આમાં આવશે. અને આમાં ખડ નીકળે છે, ખડ ભરાતું છે, આ ગરમા ગરમ ખડ છે. પેલા તો બે સરખું છે, આવું આછું ખડ જ નીકળે છે, અહીંયા આવું જ નીકળે. હવે જો આમાં તેલ આવી ગયું.
એ શું કહેવાનું હશે ભાઈ?
હા, આટલો ડૂચો કા આવે?
એ આમાં ખારિયામાં હોય ને આવે.
હા,
એને સાફ થઈ ગયા.
કેટલી ભરતી કરો? 15
15,900 નવા ડબ્બામાં.
15,900, 15 પૂરી નહીં
15 કરવી 15 કરી દે.
गजब बेइज्जती है।
તો કંઈક આવું મિલ લેજો. બધા ડબ્બા પડ્યા અહીંયા, બધા વેચાઈ ગયેલા છે. જો નામ ને બધા લખેલ છે. ને આ સ્ટોક માંડી આપણે ઓર્ડર દઈએ, આપણે પોતાની માંડી ના હોય ને આપણે તેલ કઢાવવું હોય તો આ માંડી એને સ્ટોક રાખીએ પોતાની, તો આમાંથી આપણને કાઢી દઈએ. તમે જેટલી માંડી તમારે કઢાવી હોય તેલ ડબ્બા એ પ્રમાણે કાઢી દઈએ. તો કંઈક આવી સિસ્ટમ છે ને અત્યારે આવ્યા છીએ. અને આમ થઈ જાય પછી નીકળીએ થોડીક વારમાં અહીંયાથી. જે વાર લાગશે જો કે હજી તો કેટલી બે કે બે ગુણી પછી ફૂલાણી જાય એનું તેલ નીકળ્યું છે. બાકી તો ખોળ કપાસિયા ભરવા પાછા આવશું ખંભાળીએ, બીજો ફેરો. ઓર્ડર ઉપર રહ્યો, હજી બે બે ત્રણ જણાનો ઓર્ડર આવ્યા છે, બાકી ઓર્ડર આવી જાય પછી વિચારીએ. આવું તો પડશે જ જો કે. હાલો તો હવે જરાક વાર ચક્કર માર લઈ, પછી ઓલા ભાઈ આવી જાય પરોડિયાથી, જેના બીજા ડબ્બા છે, પછી ભરીને નીકળીએ. તો તેલના ડબ્બા ભરીને જે નીકળી ગયા છે અને ત્યાં બ્લોક તો નહોતો કર્યો, ડબ્બા ભરતા હતા એટલે. ને જોઈ લ્યો, આટલા ડબ્બા, આખો રિક્ષા ભર્યો છે. 28 ડબ્બા તરિયામાં છે, 13 ડબ્બા ઉપર છે, તો ત્યાં 41 ડબ્બા છે. અત્યારે ભરીને નીકળી ગયા છે. વાગ્યા અત્યારે 12 વાગ્યા છે. હાલો ઝટ પુગાડીએ ને પાછું આવવું છે હજી ખંભાળીએ બીજો ફેરો ભરવા. હાંજી, તો જો અત્યારે બપોરા કરી રિક્ષામાંથી આવી ગયા, તેલને બધા ડબ્બાને ખાલી કરીને બપોરા કરીને હવે જરાક વાર પોરો ખાધો ને હવે જવું છે પાછું ખંભાળીએ, બીજો ફેરો ભરવાનો હોય ખોળ કપાસિયા. તો હાલો ને રિક્ષા ઉપર બેઠા છે, નીકળીએ હવે. વાગી ગયા અત્યારે કેટલા, 2:45 જેવું થયું છે. તો કાંઈ કાંઈ પૂગી, હાલો નીકળીએ, ચાલુ કરીએ રિક્ષા. હાંજી, તો માલ ભરીને આવી ગયા અને હવે અહીંયાથી માલ ભરવાનો છે. હાલો ભાઈ દુકાનવાળા છે, દુકાન બંધ કરી અને હું ક્યાંક બહાર ગયો છે, એ દુકાનવાળા આવે પછી માલ ભરીએ. ખોળ કપાસિયા ભરવાના, આટલા તો ભરી લીધા છે. હજી અહીંયાથી કેટલી 4 ગુણી ભરવાની છે. હાલો ભરીને ભાઈ નીકળીએ. હાલો તો હાલ ને.